શીલજ ખાતે શ્રી આશાપુરા ક્ષત્રિય ઠાકોર સમાજ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે તે માટે સૌ કોઈએ આગળ વધવું પડશે. વર્તમાન સમયમાં શિક્ષણનું મહત્વ વધી ગયું છે. શિક્ષણ થકી સમાજની ઓળખ બની ગઈ છે. જે સમાજમાં શિક્ષણ હશે તે સમાજ આગળ વધશે તેવું હાલના સમયમાં દેખાઈ રહ્યું છે. ત્યારે આ આધુનિક યુગમાં વિવિધ સમાજોએ શિક્ષણ તરફ દોટ મૂકી છે, ત્યારે ઠાકોર સમાજના વિદ્યાર્થીઓ પણ હવે શિક્ષણ તરફ આગળ વધી રહ્યો છે. ધોરણ 10, 12 અને કોલેજ તેમજ વિશિષ્ટ સિદ્ધિ મેળવી હોય તેવા તેજસ્વી તાલાઓને પ્રોત્સાહિત કરવા માટે શ્રી આશાપુરા ક્ષત્રિય ઠાકોર સમાજ ટ્રસ્ટ ગુજરાત દ્વારા ઠાકોર સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહનું આયોજન અનુપમા પ્રાથમિક શાળા શીલજ ખાતે કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનોનું બુકેથી સન્માન કરવામાં આવ્યું, જેમાં 150થી વધારે વિદ્યાર્થીઓને ટ્રોફી અને ચોપડા આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ ભારત સરકારના મંત્રી ભરતસિંહ સોલંકી, ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પૂર્વ દંડક રાજુભાઈ ઠાકોર મુખી, પૂર્વ મેયર કાનાજી ઠાકોર, ક્ષત્રિય સેનાના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ, મનુભાઈ ઠાકોર, જીતેન્દ્રભાઈ ઠાકોર, અનુપજી ઠાકોર, તંત્રી શ્રી જીવરાજભાઈ ઠાકોર, કાળાજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં શ્રી આશાપુરા ક્ષત્રિય ઠાકોર સમાજ ટ્રસ્ટ પ્રમુખ પૂનમજી ડાભી, રોહિતભાઈ ઠાકોર, જગદીશભાઈ ઠાકોર, રાજુભાઈ ઠાકોર, ભીખાજી ઠાકોર, વરદભાઈ ઠાકોર અને તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો અને ભોજન પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Anup Thakor, Kshatriya Jyot news, Deodar.